બહુ ખુશીની વાત છે કે પરેશભાઈ ધાનાણી જેવા સ્ટ્રોંગ ઉમેદવાર અને બધાને એક ગમતો ચહેરો છે એ રાજકોટમાં આવ્યા તો આ ગઠબંધનને એક જીતવાની એક તક અને એક આશા જાગી છે. હું આપણને બે પાટીદાર છે તો એક કહી દઉં કે આજે પાટીદાર અનામત આંદોલન જ્યારે હાલતું હતું ત્યારે ચૌદ છોકરાઓને ગોળીએ દીધા, બૈરાઓને ઘરમાંથી કાઢી કાઢીને માર્યા, ગાડીઓ તોડી નાખી, પોલીસનું દમન એક તાનાશાહના હિસાબે ઓર્ડરથી થયું ત્યારે રૂપાલા એના પગમાં બેસી અને પગના તળિયા ચાટતા હતા. પાટીદાર હતા તો આજે મત લેવાને એના માટે કરે તો પાટીદાર માટે એને કર્યું છે શું? એટલે પાટીદાર એમનો બદલો લેવા માટે આ વખતે સક્ષમ અને તૈયાર છે. આ વખતે બે એક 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 લેવા છે, એક કડવા છે, એનો એક ફાયદો મળે એમ છે. એ ફાયદો કઈ રીતે હું તો આપને ગણિત સાથે કહું છું કે ચાર લાખ અડસઠ હજાર જેવા લેવા પાટીદાર વોટર હોય, હવે એ એમાંથી પચાસ ટકા કદાચ વિચારધારા અલગ અલગ હોય તો પચાસ ટકા તો અમે પરેશભાઈ ભેગા જ છીએ અને પરેશભાઈ ભેગા હોય તો સાડા ત્રણ લાખની લીડમાં અમે બે હવા બે ક્ષત્રિયો એક એકાદ લાખ મતદાન તો ક્ષત્રિયો કરાવવાના છે. તો જેવડી લીડ છે એવડું તો અમે એન્ટી વોટિંગ છે આ વખતે, એટલે જીત એકસો ને દસ ટકા નક્કી છે અને વિજય આજથી નક્કી હોય એમ આ આજે નક્કી જ છે. બાકી તો અત્યારે મીડિયા બધું જ એમની પાસે છે એટલે એ ખોટો પ્રોપરગંડા પ્રચાર કરે છે. આ હકીકત ગ્રાઉન્ડ હકીકત આ છે.